આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે તો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ કચ્છ જા વાવડ, કચ્છજી ગાલ કચ્છી મેં.
નમસ્કાર. કચ્છ જા વાવડ જે હિન અંક में આંજો સ્વાગત आहे, जिन में આઉં આલા કરે ખણી આયો અહિયાં આખે અઠવાડિયે જા મહત્વ જા સમાચાર. આઉં અહિયાં પરેશ મારૂ. અજ જે અંક में કોરો ખાસ आहे તે વિશે ગાલ કર્યું. ભચાઉ में જિલ્લે કક્ષા જે સ્વાતંત્ર્ય પર્વ જી કરે में આવઈ ઉજવણી. કલેક્ટર દ્વારા ધ્વજવંદન કરે में આયો. ભુજજી સર્વ સેવા સંઘ સંસ્થા મુન્દ્રા તાલુકે में डेढ़ सौ શિક્ષકે જી કે ભરતી. ભુજ તાલુકે જે થરાવડે ગામ में કૌમી એકતા જી અનોખી મિસાલ નેરેલા મિલઈ. અખંડ ભારત સ્વાભિમાન મંચ જે યુવાને દ્વારા સૈનિકે જે જુસ્સે કે સલામ કરેલા કરે સિંદૂર સ્વાભિમાન યાત્રા જો કરે में આયો આયોજન. ભુજ में ત્રેસો મીટર જે તિરંગે સાથે જિલ્લા કક્ષા જી તિરંગા યાત્રા નીકળી. નખત્રાણા તાલુકે જે ભડલી ગામ में અનોખી તિરંગા યાત્રા નીકળી. ખુલ્લે પગે તિરંગા યાત્રા में વિદ્યાર્થી સામેલ થઈ દેશભાવના રજૂ કયો. મિની તરણેતર જંહિંખે ચए में અચે તો અहिड़े યક્ષ જો મેળો સાતમી સપ્ટેમ્બરથી થીંદો ચાલુ. ભચાઉ ખાતે જિલ્લે કક્ષા જે સ્વાતંત્ર્ય પર્વ જી ઉજવણી કરે में આવી. જિલ્લા કલેક્ટર આનંદ પટેલ ધ્વજવંદન કયો. હિન પ્રસંગે જિલ્લા કલેક્ટર પિંજે પ્રાસંગિક પ્રવચન में ચયો કે દરેક નાગરિક સેના જે સંતરી જી ભૂમિકા નિભે શકે તો એડો ઓપરેશન સિંદૂર વખતે સાબિત થયો. ભારત વિરોધી બદ ઈરાદે કે ડામેલા કરે ઓપરેશન સિંદૂર મહત્વ જી ભૂમિકા નિભે. જિલ્લા કલેક્ટર પિંજે પ્રાસંગિક પ્રવચન में કચ્છ જી સિદ્ધિએ જી ગાલ કયો, કચ્છ જે વિકાસ જી પણ ગાલ કયો. આગામી સમય में કચ્છ में કોરો ક્રાંતિ થઈ વરી आहे તે વિશે પણ ગાલ કયો. સ્કૂલ જે વિદ્યાર્થી હિન પ્રસંગ તે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કયો. કચ્છ में શિક્ષણ, સેવા, સ્પોર્ટ્સ જેડે અલગ અલગ ક્ષેત્ર में વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરીંદલ નાગરિક અને કર્મયોગીએ જો પ્રશસ્તિ પત્ર ॾેને સન્માન કરે में આયો. ભુજજી સેવાકીય સંસ્થા સર્વ સેવા સંઘ કચ્છ જે શિક્ષણ में हिकिड़ी પ્રેરણાદાયી પહેલ કઈ आहे. ही સંસ્થા पंहिंजे ख़र्चे મુંદ્રે તાલુકે में डेढ़ सौ હંગામી શિક્ષકે જી ભરતી કઈ आहे. ગઈકાલ સોમવાર જો હિની મેળી શિક્ષક કે નિમણૂક પત્ર ॾे में આયા. પ્રાગપર જે આશાપુરા ધામ ખાતે મહાનુભાવોં जी ઉપસ્થિતિ में નિમણૂક પત્ર એનાયત કરે જો हिकिड़ो કાર્યક્રમ યોજાણો હુઓ. હિન પ્રસંગ તે સંસ્થા જા પ્રમુખ જીગરભાઈ છેડા ચયો કે સરકાર તરફથી નવી ભરતી પ્રક્રિયા પૂરી ન થયે ત્યાં સુધી મુન્દ્રા તાલુકે जी हिकिड़ी પણ સ્કૂલ શિક્ષક વગર નહીં રહે અને જરૂર પવંદી તો દિવાળી પુઠિયા પણ સંસ્થા તરફથી હિન દિશા में પ્રયાસ ચાલુ રખીંદે में અચીંદા. મુન્દ્રા તાલુકે जी પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ में ખાલી જગ્યા ભરેલા કરે સંસ્થા તરફથી જ્ઞાન જ્યોતિ યોજના હેઠળ દેઢસો શિક્ષકે जी સરકાર જે સહયોગથી ભરતી કરે में આવી આય. હંગામી ધોરણે ભરતી થયેલા શિક્ષકે કે હેવર માસિક નવ હજાર પગાર સંસ્થા તરફથી ડેમે અચીંદો. હિકડો સો પંચાસ જેકો શિક્ષક નિમણૂક પામ્યા આય તે મજા હિકડો સો એકતાલીસ મહિલા ઉમેદવાર जी પસંદગી કરે में આવી આય. સંસ્થા જે હિન પ્રયાસ કે શિક્ષણ જગત સાથે સંકળાયેલા મહાનુભાવો આવકારી હતા અને સંસ્થા કે અભિનંદન દિયે હતા. અખંડ ભારત સ્વાભિમાન મંચ જે યુવાને દ્વારા સૈનિકે જે જુસ્સે કે સલામ કરેલા કરે સિંદૂર સ્વાભિમાન યાત્રા જો આયોજન કરે में આયો આય, જેની શરૂઆત કચ્છથી કરે में અચીંદી. નંડાબેટથી ચાલુ થીંદલ હી સ્વાભિમાન યાત્રા ઓગણત્રીસ ઓગસ્ટ જો દાંડી ખાતે સમાપન થીંદી. કારે જો કાફલો અને અંદાજે બસો જેટલા સભ્ય ત્રેસો કિલોમીટર जी જાત્રા કરીને માળુએ में દેશ પ્રેમ जी ભાવના કે વધુ મજબૂત કરીંદા. નડેશ્વરી માતા જે મંદિર તે આશીર્વાદ ગીનીને ટી જંકશન, બોરુગામ, સાંતલપુર, વ્રજવાણી, સતી મંદિર, બાલાસર હનુમાન, ધોળાવીરા, ખાવડા, ભુજ માતાજે મઢ, નારાયણ સરોવર, માંડવી, ભુજપુર, મુન્દ્રા, ભચાઉ સહિત જે વિસ્તાર में હિની યાત્રા જો કચ્છી માળું સ્વાગત કરીંદા. પંદરો દી સુધી ही યાત્રા હલદી અને સરહદ જે ગામડે में અંદાજે પાંચસો જેટલા કાર્યક્રમ યોજાંદા. કચ્છ जी કોમી એકતા ખૂબ જાણીતી આય. હિતે મિડી ધર્મ જા માળું વસે તા અને હેક બે જે ધર્મ જો માન જાણવીએ તા. ભુજ તાલુકે જે થરાવડે ગામ में પણ એડી જ કોમી એકતા જા દર્શન પાંકે થઈએ તા. સોણો હિકડો અહેવાલ.
કચ્છ જિલ્લે में અવારનવાર અहिड़ी ઘટનાऊं બને थियूं जंहिंजे कारणे કચ્છ जी क़ौमी एकता वधु ने वधु मज़बूत थींदी वञे थी। पोइ ई गमे ई त्योहार वे, उत्सव वे, मेळा वे કે ગામ में कोई પ્રસંગ વે, ई મળે દરેક ભાઈચારે ને શાંતિથી કચ્છી માણું ઉજવે તો ને हिकिड़ी અનોખી મિસાલ ઊભી કરે તો. શ્રાવણ માસ જો કાલ છેલ્લો સોમવાર વો. જિલ્લે में વિવિધ શિવાલયો में શ્રાવણ માસ जी પરંપરાગત ને ધાર્મિક વાતાવરણ में ઉજવણી થઈ. પણ કચ્છ જો हिकिड़ो अहिड़ो ગામ आहे કે જેॾा हिकिड़ी साइड શિવ શંભુ जी ભક્તિ थिए थी त ॿई साइड अलाह जी बंदगी थिए थी। पूरे लघुमती समाज जे भारे जी वस्ती वारे गाम में गाम जी वचोवच शिव मंदिर पवित्र श्रावण मास में ओम नमः शिवाय ने हर हर महादेव जे नाद थी गजे तो। हिकिड़ी बाजू अचे थी अजान जी आवाज़ त ॿई बाजू अचे तो ओम नमः शिवाय जी भक्ति जो आवाज़। अहिड़ो त कच्छ में ज संभव आहे। भुज तालुके जो वॾो थरावड़ा गाम गरासिया ने मियाणा मुस्ताके जी वस्ती वारो गाम आहे। हेॾा मस्जिद, दरगाह, इमाम ओटला ने मदरेसा जी वच्चे चार थी साढा चार सदी जूनो देवो जा देव अहिड़ा भगवान भावेश्वर महादेव जो जूने पुराणे मंदिर जी सार संभाळ जी जवाबदारी मुस्लिम अग्रणियूं संभाळीअ था।
મંદિર जी कोई आवक नाहे કે કોઈ સુવિધા નાહે, પણ નંઢા થરાવડાથી વડે થરાવડા શ્રાવણ માસ में મહાદેવજી પૂજા કર લાય ત્રે દાયકેથી અચિંતા પૂજારી વેલગર રેવાગર ગુસાઈ વહેલી સવાર જો હેડા મહાદેવજી પૂજા કરીએંતા. ઈ પૂજારી શ્રાવણ મહિને में બીલીપત્ર, ફૂલ, શિવલિંગ તે અભિષેક ભાવથી ભાવેશ્વર મહાદેવજી પૂજા કરીએંતા. નંઢે વડે થરાવડા જા સરપંચ કૃપાબેન ભગત, હરેશભા ભગત, ગરાસિયા અગ્રણી અનવર બાબુભાઈ જુસા, આહિર અગ્રણી બાબુભા બીજલ ચાવડા, અલારખા ચાવડા, ઓસા કેવર ને વરલી સેવા સ્મરણ કુટીએજા સંત જયંતિદાસ મહારાજ, માજી સરપંચ રામજીભા વાલજી ભગત ને બાપલાબા ચાકી હેડાજી એકતા પરંપરા ને ભારતીય ગ્રામીણ સંસ્કૃતિ કાયમ રખે જી ખાતરી દેના આયા. त ही आहे કચ્છ जी कौमी एकता, धार्मिक સદભાવના, સંભાવના ને हिकिड़े ॿिए जे धर्म खे हृदय थी स्वीकारी ने हिनखे दिल थी मान ॾियणो। ने એટલે જ त चवाजे थो કે કચ્છ જો પ્રદેશ મીઠો મુલક આય ને એનજા માણહू એનથી પણ મીઠા માયાળુ અહીએ. કચ્છ જે વાવડ લાય નેહલ ઠક્કર, આકાશવાણી સમાચાર વિભાગ, ભુજ.
સ્વતંત્રતા પર્વજી ઉજવણીજી હિકड़े ॾींहुं પહેલા ભુજ में જિલ્લા કક્ષાજી તિરંગા રેલી કઢે में આવી हुई। તિરંગા યાત્રા સવારે નવ વાગે જુબલી ગ્રાઉન્ડથી Kutch Mitra circle, bus stand, Alfred high school થઈને હમીરસર તરા સુધી રાષ્ટ્રભક્તિ જે નારે સાથે પૂરી થઈ हुई। हिन तिरंगा यात्रा के सांसद विनोदभाई चावड़ा प्रारंभ कराઈને चयो કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે નેતૃત્વ में હર ઘર તિરંગા યાત્રા અભિયાન અંતર્ગત દેશ જે ખૂણે ખૂણે में વિવિધ કાર્યક્રમ જો આયોજન કરે में અચે રહ્યો आहे। हिन तिरंगा यात्रा में ત્રેસો મીટર લંબાઈ જો તિરંગો આકર્ષણ જો કેન્દ્ર બન્યો હો. નખત્રાણા તાલુકે જે ભડલી ગામ में हिकिड़ी અનોખી તિરંગા યાત્રા નીકળી हुई। ભડલી ગામ में મદરેસા તાલીમુલ ઇસ્લામ जा બાસઠ જેટલા વિદ્યાર્થી ખુલ્લે પગે પચાસ ફૂટ લંબે તિરંગે સાથે યાત્રા કઢે અનોખી દેશભક્તિજી મિસાલ રજૂ કયો. હિન યાત્રા में ધોરણ એકડીથી કરીને નौ जा વિદ્યાર્થી જોડાણા हुआ, જેમાં ચાલીસ છોકરા અને બાવીસ છોકરીઓ સામેલ થઈ વિયું. મેણે વિદ્યાર્થી હાથ में ઝંડો અને દેશભક્તિ જે નારે સાથે યાત્રા આખે ગામ में ફેરાયો. હિન તિરંગા યાત્રા में મૌલાના અબ્દુલ રઝાક, ભડલી મુસ્લિમ નવયુવક મંડળ જા પ્રમુખ ગુલામ મકવાણા, મુસ્તાક નોડે, અઝીઝ નોડે પણ જોડાણા હુઆ. યક્ષ બહુતેરા કકડભીટ તે દર વરે ભાદરવે મહિને में યક્ષ જે મેળે જો આયોજન કરે में અચે તો કચ્છ સહિત ગુજરાત में जा લખો માણહू हिन મેળે में અચે તા. हिन વખતે સાતમી સપ્ટેમ્બર જો મેળો ચાલુ થીંદો. हिन મેળે જો ઉદ્ઘાટન કરલા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા અચે તેડી પણ સંભાવના આહે. મેળે में રવિવાર જો રાત જો કલાકાર સંતવાણી રજૂ કંદા અને સોમવાર જો રાત જો રામાપીર જો આખ્યાન અને મંગળવાર જો સવાર જો બખ મલાખડો કરે में અચીંદો. મેળે में આઠસો જેટલા વિવિધ પ્લોટ ગોઠવી में અચીંદા, જેમાં રમકડા, ચકડોળ, ખાધે પીધે જા સ્ટોલ, મોત જો કૂવો અને અલગ અલગ મનોરંજન જા સ્ટોલ ઊભા કરે में અચીંદા. સતરો એકર में મેળે જો આયોજન કરે में આયો आहे. મેળે में કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના કરે પોલીસ અધિકારી સહિત પાંચસો જેટલા પોલીસ કર્મચારી, હોમગાર્ડ અને સ્વયંસેવક તૈનાત રોંધા.
અને હિન સાથે કચ્છ જા વાવડ જો અજ જો અંક હેડા પૂરો થયો. ફરી મિલદાસીં આવતે અંક મેં નવી માહિતી સાથે.